નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો મોરબીથી શરૂ થયેલી કોંગ્રેસી ન્યાય યાત્રા આજે સુરેન્દ્રનગરના ચોટીલામાં પ્રવેશ કરવાની છે. પંદર દિવસ ચાલનારી ન્યાય યાત્રા સૌથી વધુ સાત દિવસ સુરેન્દ્રનગરમાં રહેવાની છે. આ દરમિયાન ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણોમાં મૃત્યુ પામેલા મજૂરોના પરિવારને ન્યાય માટે કોંગ્રેસ અવાજ ઉઠાવશે. સુરેન્દ્રનગરના ચોટીલા, ડોળિયા, મૂળી, વઢવાણ, લખતર, છારદ ગામોમાં ન્યાય યાત્રા ફરવાની છે. તો ડુપ્લિકેટ ઘી સહિતના મુદ્દાઓ પણ કોંગ્રેસની ન્યાયયાત્રામાં ઉઠાવવામાં આવશે. કોંગ્રેસની ન્યાયયાત્રાનો આજે સુરેન્દ્રનગરમાં પ્રારંભ થવાનો છે. સુરેન્દ્રનગરમાં સૌથી વધુ સાત દિવસ રોકાવાની છે. પંદર દિવસ ચાલનારી ન્યાયયાત્રા સૌથી વધુ સાત દિવસ સુરેન્દ્રનગરમાં રહેવાની છે. તો ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણોમાં મૃત્યુ પામેલા શ્રમિકોના પરિવારજનો માટે ન્યાયયાત્રા છે. ડુપ્લિકેટ ઘી સહિતના મુદ્દાઓ પણ ઉઠાવશે કોંગ્રેસની ન્યાયયાત્રામાં. તો કાર્બોસેલની ખાણોમાં મૃત્યુ પામેલા મજૂરોના પરિવારને ન્યાય માટે કોંગ્રેસ અવાજ ઉઠાવશે. સુરેન્દ્રનગરના ચોટીલા, ડોળિયા, મૂળી, વઢવાણ, લખતર, છારદ ગામોમાં ન્યાયયાત્રા ફરવાની છે. તો કોંગ્રેસની મોરબીથી શરૂ થયેલી ન્યાયયાત્રા સુરેન્દ્રનગરમાં પ્રવેશ કરવાની છે. પંદર દિવસ ચાલનારી ન્યાયયાત્રા સૌથી વધુ સાત દિવસ સુરેન્દ્રનગરમાં રહેવાની છે. તો સુરેન્દ્રનગરમાં અનેક મુદ્દે ન્યાયયાત્રામાં ન્યાય માંગવામાં આવશે. ચોટીલા, ડોળિયા, મૂળી, વઢવાણ, લખતર સહિતના ગામોમાં આ ન્યાયયાત્રા ફરશે અને આ દરમિયાન ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણોમાં મૃત્યુ પામેલા મજૂરોના પરિવારને ન્યાય માટે કોંગ્રેસ અવાજ ઉઠાવશે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે કોંગ્રેસની ન્યાય યાત્રા છે સૌથી વધુ સાત દિવસ સુરેન્દ્રનગરમાં રહેવાની છે, સાથે જ વિવિધ મુદ્દા ઉઠાવશે અને જે પીડિત પરિવારો છે તેમના માટે ન્યાયની માંગ કરશે. શું વિગતો છે?
ખાસ કરીને જે મોરબીથી શરૂ થયેલી કોંગ્રેસની ન્યાય યાત્રા છે તે આજે સુરેન્દ્રનગર બપોરે ત્રણ વાગ્યે આવી જશે. ખાસ કરીને જે સુરેન્દ્રનગરના જે મુદ્દા છે તેની ઉપર વિશેષ આ કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ દ્વારા ભાર આપવામાં આવશે. ત્યારે ઉલ્લેખનીય છે કે બપોરે ત્રણ વાગ્યાથી બ્રાહ્મણબોર ખાતેથી આ ન્યાય યાત્રાનો સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રારંભ થવા જઈ રહ્યો છે. કોંગ્રેસના પ્રદેશના નેતાઓ પણ આ ન્યાય યાત્રામાં જોડાવાના છે. ત્યારે ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનો જો સૌથી મોટો વિકટ પ્રશ્ન હોય તો ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણો છે. ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણોમાં દટાઈ જવાના કારણે અને દુર્ઘટના સર્જાવાના કારણે દર વર્ષે સો થી વધુ મજૂરોના મોત થઈ રહ્યા છે. ત્યારે આ મુદ્દે કોંગ્રેસ પોતાનો અવાજ ઉઠાવશે અને પરિવારજનોને મળશે. આ મૃતક પરિવારજનોને મળી અને તેમને ન્યાય મળે તે પ્રકારના પ્રયાસો કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે જે મોરબીથી શરૂ થઈ છે કોંગ્રેસની ન્યાય યાત્રા તે સુરેન્દ્રનગર આવી પહોંચશે અને સાત દિવસ સુધી સુરેન્દ્રનગર જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં આ ન્યાય યાત્રા ફરશે. પહેલો રૂટ છે બામણબોરથી ચોટીલા સુધી, ચોટીલાથી મૂડી જસાપર સુધી આવશે, ત્યારબાદ જસાપરથી સુરેન્દ્રનગર આવશે, સુરેન્દ્રનગરથી વઢવાણ, વઢવાણથી લખતર, લખતરથી છારદ અને વિરમગામ સુધી આ યાત્રા ચાલવાની છે. પંદર ઓગસ્ટની સ્વતંત્ર પર્વની ઉજવણી પણ આ ન્યાય યાત્રા સુરેન્દ્રનગરમાં ઉજવવાની છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ચંદનજી ઠાકોર, ગીતાબેન પટેલ અને સહિતના ગાયત્રીબા જાડેજા સહિતના જે કોંગ્રેસના નેતાઓ છે તે આ ન્યાય યાત્રામાં અલગ અલગ દિવસોમાં જોડાવાના છે. ત્યારે ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં બીજો મુદ્દો કોંગ્રેસ એ ઉઠાવવાની છે કે સુરેન્દ્રનગરમાં ડુપ્લિકેટ જે ચીજ વસ્તુઓનું વેચાણ થઈ રહ્યું છે તેની સામે પણ કોંગ્રેસ અવાજ ઉઠાવશે અને જે પાપનો ઘડો છે તે કોંગ્રેસ આ ન્યાય યાત્રા દરમિયાન પોતાની સાથે રાખશે અને ન્યાય યાત્રામાં જે પાપનો ઘડો હોય છે ત્યાં લોકોના પ્રશ્નો આ ઘડામાં લખી અને નાખી શકશે અને ગાંધીનગર સુધી આ અવાજ પહોંચે તે પ્રકારના કોંગ્રેસ દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવશે. ત્યારે આજે બપોરે ત્રણ વાગ્યાથી સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસની જે મોરબીથી શરૂ થયેલી ન્યાય યાત્રા છે તેનો પ્રારંભ થશે અને સાત દિવસ સુધી સુરેન્દ્રનગરના અલગ અલગ વિસ્તારોમાં આ ન્યાય યાત્રા ફરશે. જી,
ફઝલ, સાત દિવસ સુધી અલગ અલગ જે વિસ્તારો છે, અલગ અલગ ગામો છે ત્યાં ન્યાયયાત્રા ફરવાની છે. સાત દિવસ સુધીના કાર્યક્રમો શું છે આ ન્યાયયાત્રાના?
પ્રથમ દિવસે આજે બામણબોર ખાતે આ ન્યાય યાત્રાનું સ્વાગત સુરેન્દ્રનગરના કોંગ્રેસના નેતાઓ કરવાના છે. આ નેતાઓમાં ખાસ કરી ઋત્વિક મકવાણા, નવસા સોલંકી અને સુરેન્દ્રનગરનું જે કોંગ્રેસનું સંગઠન છે તે બામણબોર બપોરે ત્રણ વાગ્યા સુધી પહોંચી જશે અને આ જે કોંગ્રેસની ન્યાય યાત્રા આવે છે તેનું સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદ આ મૂડી પંથક કે જ્યાં ગેરકાયદેસર કાર્બોસેલની સૌથી વધુ ચોરી થઈ છે ત્યાં આ ન્યાય યાત્રા આવી પહોંચશે. જે મૃતક મજૂરો છે તેમના પરિવારોને આ કોંગ્રેસના નેતાઓ મળશે. ત્યારબાદ સુરેન્દ્રનગર ખાતે આ ન્યાય યાત્રા આવી પહોંચશે. ત્યારે સુરેન્દ્રનગર આવશે ત્યારે ડુપ્લિકેટની જે ભરમાર ચાલી રહી છે, ડુપ્લિકેટ શિક્ષકો પકડાઈ રહ્યા છે, ડુપ્લિકેટ ઘી પકડાઈ રહી છે, દૂધની બનાવટો પકડી રહી છે, ડુપ્લિકેટ ડોક્ટરો પકડાઈ રહ્યા છે, તે અંગે પણ કોંગ્રેસ સુરેન્દ્રનગરમાં આવી અને અવાજ ઉઠાવશે. ત્યારબાદ આ યાત્રા આગળ વધી લખતર તરફ જશે અને લખતર ખાતે પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવશે અને સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવશે અને ત્યારબાદ છારદ ખાતે આ જે ન્યાય યાત્રા છે તે આગળ લઈ જવામાં આવશે અને આ અંગે જે લોકો પીડિત લોકો છે તેમના પ્રશ્નો સાંભળવામાં આવશે અને તેમને ન્યાય મળે અને તેમના પ્રશ્નો ગાંધીનગર સુધી પહોંચે, સરકાર સુધી પહોંચે અને તેમને ન્યાય મળે તે પ્રકારના પ્રયાસો આ કોંગ્રેસના નેતાઓ ન્યાય યાત્રા દરમિયાન કરવાના છે. સાત દિવસ સુધી આ ન્યાય યાત્રા સુરેન્દ્રનગરમાં ફરવાની છે. અલગ અલગ મુદ્દાઓના કાર્યક્રમો છે, અલગ અલગ વાતો લઈ અને તંત્રને રજૂઆત કરવાની છે. ત્યારે આજથી શરૂ થતી આ ન્યાય યાત્રા અલગ અલગ મુદ્દાઓ ઉપર લઈ અને કોંગ્રેસના નેતાઓ સુરેન્દ્રનગરમાં ફરવાના છે. જી,
જી ફઝલ, જે ન્યાય યાત્રા છે તે ત્રણ વાગે પહોંચવાની છે, ત્યારે જે પીડિત પરિવારો છે શું તેઓ પણ ભાગ લેશે ને કોંગ્રેસના કોઈ મોટા નેતાઓ પણ જોડાશે ખરા? કારણ કે સૌથી વધુ સાત દિવસ સુરેન્દ્રનગરમાં રોકાણ કરવાની છે ત્યારે.
ખાસ કરી હાલ એવી શક્યતાઓ વ્યક્ત કરવાની છે કે સાત દિવસ સુરેન્દ્રનગરમાં આ ન્યાય યાત્રા યોજાવાની છે, ત્યારે રાષ્ટ્રીય કોંગ્રેસના કોઈ નેતા સુરેન્દ્રનગરમાં આવી શકે છે. પહેલા એવી વાત હતી કે રાહુલ ગાંધી સુરેન્દ્રનગર આવશે, પ્રિયંકા ગાંધી સુરેન્દ્રનગર આવશે, પરંતુ આ હાલ વાતો લાગી રહી છે, ચર્ચા છે કે આવશે, પરંતુ હાલ કોઈ કન્ફર્મેશન મળી નથી રહ્યું. પરંતુ ચોક્કસથી એટલું કહી શકાય કે રાષ્ટ્રીય જે કોંગ્રેસના નેતાઓ, પ્રદેશ કોંગ્રેસના નેતાઓ છે તે સુરેન્દ્રનગરમાં આવશે. સાત દિવસ ચાલનારી આ યાત્રામાં એક દિવસ જોડાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને આ જે પીડિત પરિવારો છે તેમને ન્યાય માટે આ કોંગ્રેસ અવાજ ઉઠાવવાની છે. જોકે આ પીડિત મજૂરોના જે મૃતકોના પીડિત પરિવારો છે તે પણ કોંગ્રેસના નેતાઓને મળવાના છે અને તેમને પોતાની વ્યથા ઠાલવવાના છે, કારણ કે અમુક આ જે ખાણ ખનીજમાં ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણમાં દુર્ઘટના સર્જાઈ હોય, ત્યારબાદ ગુનાઓ દાખલ થયા હોય, ત્યારબાદ હજુ સુધી ત્રણ ચાર વર્ષ સુધી કેસ થઈ ગયા હોવા છતાં આરોપી નથી પકડાઈ રહ્યા, તે અંગે પણ વિશેષ ચર્ચા કરવામાં આવશે અને ખનીજ માફિયાઓ ઉપર કાયદેસર સરકાર કાયદેસરની કાર્યવાહી કરે તે અંગેની માંગણી સરકાર પાસે આ કોંગ્રેસની ન્યાય યાત્રા દરમિયાન કોંગ્રેસના નેતાઓ મૂકવાના છે. જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી.